જામનગરના રણજીત નગર વિસ્તારમાં પણ ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા હતા. ક્યાંક ઘૂંટણસમા, ક્યાંક ઢીંચણસમા પાણી ભરાઈ ગયા હતા અને એના કારણે જનજીવન ખોરવાઈ ગયું.
જામનગર શહેરમાં એક ઇંચ વરસાદથી શહેરમાં પાણી પાણી થઈ ગયા છે. હાલ તમે જોઈ શકો છો કે જામનગર શહેરના રણજીતનગર વિસ્તાર છે, ત્યાં હાલ તો એક એક ઇંચ વરસાદથી ગોઠણસમા પાણી ભરાયેલા છે. તમે જોઈ શકો છો કે હાલ જામનગર શહેરમાં ચારેકોર સામાન્ય વરસાદથી પાણી પાણી જોવા મળ્યા છે. વહેલી સવારથી જામનગર શહેરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જામનગર શહેરના જે રણજીતનગરમાં આ આ વિસ્તારમાં પાણી ભરાયેલા છે. તમે જોઈ શકો છો કે હાલ તો જે દુકાનો છે તેની બહાર જે જે વેપારીઓ છે તે બેઠા છે. વેપારીનો જે દુકાન સુધી પણ પાણી પહોંચી ચૂક્યું છે. સાથે સાથે જામનગર શહેરના જે નીચાણવાળા વિસ્તાર છે તે પણ ઘૂંટણસમા પાણી જોવા મળી રહ્યા છે. હાલ તો મોસમના સારા વરસાદથી જામનગર લોકોમાં ખુશખુશાલ જોવા મળ્યા છે, તો બીજી તરફ પ્રી મોન્સૂનની પોલ ખુલી જતા કેટલાક જે સ્થાનિકો છે તે પરેશાન થયા છે. ચંદ્ર ગોહિલ, SandeshNews, Jamnagar.